જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ raja goga vlogમાં. એટલે અણદા દાદાએ ફરીથી ત્રણ ચીપિયા ભગાના ઓહામાં મારી દીધા અને કહે છે કે ત્રણ દિવાળીનો થઈ ગયો છે. હમણે તો નાથવાળાએ પાઠ માંડ્યો હતો થોડી વાર પહેલા, 3.5 મહિનાની દેવીએ મુદત આપી અને એવી તારી પાસે માતા છે 3.5 દાડામાં ભેંસ લાવે, ખોટું બોલે છે. અને એમ કહીને અણદા દાદાએ ત્રણ ચીપિયા મારી દીધા અને પછી ભગાએ ત્રણ ચીપિયા તો ખાઈ લીધા, પણ માતાના મઢ હોમું જોઈને રડવા લાગ્યો. અને પછી રાત પડી ગઈ ત્યારે બધા સૂઈ ગયા હતા. ત્યારે ભગો એકલો જાગીને પેલા દેવી પૂજકો કુબામાં બૈરા છોકરા બધા નિંદ્રાને આધીન થઈ ગયા છે તે જોઈને મેલડીના મઢે જઈ પગે લાગી કપડાં બાંધીને ગામ છોડીને ચાલ્યો ગયો અને અઘોર જંગલ તરફ આગળ વધ્યો. અને જંગલના વચ્ચો વચ જઈ અને શરીર ઉપરથી બધા કપડાં ઉતારીને ઢગલો કર્યો અને ઢગો કરીને બાકસથી એ ઢગલાને સળી સોંપી દીધી અને કપડાં સળગાવી દીધા. અને પછી જે કપડાની રાખ થઈને તે લઈને માં મેલડીનું નામ લઈ રાખને આખા શરીર ઉપર લગાવી દીધી. અને પછી આસન ઉપર બેસીને ભગો કહેવા લાગ્યો કે જો મારી કાં તો ત્રણ ચીપિયા તે ખવડાવ્યા હોય અને મારા મોઢે જો તું આવી હોય અને 3.5 દાડાની જો તે મુદત મારી હોય તો 3.5 દાડામાં મારી ભેંસ મને લઈ દે, નકર હું મરી જાઉં. અને પછી ભગો અન્ન પાણીનું ત્યાગ કરી અને તુહી મેલડી તુહી મેલડી કરતા એક દિવસ અને એક રાત વહી ગયો. અને આમ બીજો દિવસ અને બીજી રાતનો 12-1 વાગ્યાનો સમય થયો ત્યાં તો ધૂળના ધડીમલાથી મારી મેલડી જાગી કે મારો ભગલો માલીપા જંગલમાં ભૂખ્યો ને તરસ્યો મારા નામનો ભેખ પહેરીને બેઠો છે. અને પછી માં મેલડીએ ભરવાડની દીકરીનું રૂપ ધારણ કરી અને માથે દૂધનું ભૂખેનું લઈ અને સાયલા ગામમાંથી નીકળી અને પહોંચી જ્યાં ભગો જંગલમાં એકલો બેઠો બેઠો માં મેલડીનો જાપ કરતો હતો ત્યાં જઈને ભૂખેનું નીચે ઉતારી અને માં મેલડી કહેવા લાગી કે દૂધ પી લે ભગા, દૂધ પી લે, હું તારા બાપ દાદાની દેવી માં મેલડી આવી બાપ. અને ત્યારે ભગો માં મેલડીનું આવું રૂપ જોઈને કહેવા લાગ્યો કે મારે તો કોઈ કુળમાં દેવી જ નથી, કે મારી દેવી તો કેદુની મરી ચૂકી બાપ, અને તું કદાચ વગડાની ચૂડેલ હોય અને મને બીવડાવવા આવી હોય તો એમ હું બી જવાનો નથી, પણ વહીજા તું વહીજા, જે માર્ગેથી આવી હોય તે માર્ગે વહીજા. અને ત્યારે મારી મેલડી કહે છે કે ભગલા, હું તારી મેલડી છું ભલા માણસ, તો કે મારે કોઈ મેલડી બેલડી છે જ નહીં. અને પછી તો માં ભગવતી મેલડીએ તેમના અસલ મૂળ સ્વરૂપમાં આવી અને ભગલાને દર્શન આપ્યા. અને ત્યાં તો ભગલો ધડીમ દઈને માં મેલડીના પગમાં પડીને એટલું જ બોલ્યો કે જો મારા મોઢે 3.5 દીનો સમય તે આપ્યો હોય તો આજે 2 દિવસને બીજી રાત વીતી ગઈ છે, અને કાલે ત્રીજો દિવસ ઉગી જશે, અને જો ખરેખર તું મારી મેલડી હોય તો 3.5 દાડે માં કાં તો મને ખોટો કર અને કાં તો મને સાચો કરીને મારી ભેંસ લાવ. અને તે દી મારી મેલડીએ એટલું કીધું કે ભગા, તું પહેલા આ દૂધ પી લે, પછી જ હું તારી હારે વચને બંધાવું. અને ત્યારે એક પાવલી દૂધ પીધું ને પછી મારી મેલડી બોલી કે ભગલા, કેટલા વાગ્યે છે? કે રાતના 1:30-2 નો સમય થયો છે મારી. તો ભગલા સાંભળ, જે દૂધની ભેંસ છે ને અને એ દરબારની દીકરી ભૂગીનું લઈને દોવા બેહે તો એમાંથી હું નીકળે ભગલા? કે મારી એમ દોવે તો દૂધની શીરો જ નીકળે. તો હવે 1:30નો સમય થયો છે ને, હું મેલડી કચ્છનો માર્ગ લઉં છું અને કાલનો દી ઉગે અને એ દરબારની દીકરી બે પગ વચ્ચે ભૂગેનું રાખી અને આચર પકડીને દૂધ દોવા માટે આમ આચર દબાવે ને અને દૂધના બદલે જો લોહીની શીરું ફોડું ને તો તો હું તારી મેલડી નહીં બાપ. અને પછી માં મેલડી કચ્છમાં જાય છે અને ત્યાં જે દરબારની દીકરી રહેતી હતી તે ભેંસ દોવા બેસે છે તો દૂધની જગ્યાએ લોહીની ધાર નીકળે છે. અને પછી દરબારની દીકરી ધૂણવા લાગી ત્યારે એમના ઘરવાળા પૂછે છે કે કોણ ધૂનો છો તમે? અને ત્યારે મારી ભગવતી મેલડી પેલી દીકરીના કોઠે ધૂનતા ધૂનતા કહે છે કે હું સાયલા ગામના એક દેવી પૂજકની મેલડી માતા છું. કે માડી, તારે આ દીકરીના કોઠે આ કચ્છમાં ધૂણવા કેમ આવવું પડ્યું? અને ત્યારે મારી મેલડી કહે છે કે સાંભળો કચ્છના માનવીઓ, આ દીકરીને દહેજમાં એના બાપે જે ભેંસ આપી છે ને એ ભેંસ મારા દેવી પૂજકની છે અને એ દેવી પૂજકે મને મેલડીને મહેનું માર્યું છે અને એનો દીકરો ભગો મારા નામથી અન્નજળનો ત્યાગ લીધો છે. એટલે મેં મેલડીએ ભગાને વચન આપ્યું છે કે હું તારી ભેંસને 3.5 દિવસમાં પાછી લાવીશ. અને એ દરબારને અહીંયા બોલાવો અને કહો કે વાજતે ગાજતે આ ભેંસને મારા દેવી પૂજકના ઘરે મૂકી જાય. અને પછી પેલા સાયલાના દરબારને સાથે લઈ અને વાજતે ગાજતે ભેંસ લઈ અને પેલા દેવી પૂજકના ઘરે આવે છે અને અંધા દાદા પાસે આવીને માફી માગે છે અને કહે છે કે હે દેવી પૂજક અંધા દાદા, અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ છે અને હવે તમારી મેલડી માતાને કહો કે મારી દીકરીને છોડી દે અને આ તમારા મઢમાં આવીને બેસી જાય. અને ત્યારે અણદા દાદા પાઘડી ઉતારીને એટલું કહે છે કે મારી સોરું કસૂરું થાય પણ માવતર કોઈ દી કપાતર ન થાય. અને ત્યારે પછી પેલી દરબારની દીકરી ધૂનતા બંધ થઈ જાય છે. અને ત્યારે આખા સાયલા ગામના માણસોએ ભેગા થઈને માં મેલડીની જય બોલાવી અને મેલડી મા પાસે માફી માગી. તો મિત્રો, આવા કામ છે મારી મેલડી માતાના. અને મિત્રો, જો તમે આવા નવા અને જૂના ઇતિહાસો રોજે રોજ સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.